जार देश नरेंद्र भाई मोदी પદ સ્વીકાર્યું છે ત્યારથી હંમેશને માટે તેઓ બોલે છે કે મારે ખેડૂતોની આવક ડબલ કરવી છે મારે મારા દેશના ખેડૂતો સમૃદ્ધ થાય એ દિશામાં જરૂરી કાર્યવાહી કરવી છે અને આપ બધા જાણો છો એમ દરેક વર્ષે જે સિઝનની વાવણી થવાની હોય વાવેતર થવાનું હોય એ પહેલાં કેન્દ્ર સરકાર દ્વારા ટેકાના ભાવો જાહેર થઈ જાય જેથી ખેડૂતોને ખબર પડે કે મગફળીનો આ ભાવ ઓછામાં ઓછો મળવાનો છે કપાસનો આ ભાવ મળવાનો છે હળદનો આ ભાવ મળવાનો છે મગનો આ ભાવ તો મળવાનો જ છે એ પ્રમાણે એ લોકો વાવેતર કરે અને એટલું ટેકાના ભાવ જાહેર કરી અને સરકાર સંતોષ માનતી નથી જ્યારે જરૂર પડે અને બજારમાં જે તે જણસીના ભાવો ઓછા હોય અને ખેડૂતોને આર્થિક નુકસાન જતું હોય ત્યારે ટેકાના ભાવે જે સરકારે જાહેર કર્યા છે એ ભાવે પૂરતા પ્રમાણમાં પારદર્શી રીતે ઝડપથી ખરીદી થાય એના માટેની કાર્યવાહી પણ દરેક સિઝનમાં થઈ રહી છે એટલે સમયસર ટેકાના ભાવો સરકાર જાહેર કરે છે ભાવ જાહેર કર્યા પછી એની ખરીદી સમયસર કરી અને ખેડૂતોને આર્થિક નુકસાન ન જાય એના માટે પણ સરકાર પૂરતી કાળજી લે છે અને સરવાળે એનાથી ખેડૂતોને ખૂબ મોટો ફાયદો ટેકાના ભાવ જે જાહેર કર્યા છે દાખલા તરીકે મગફળી કપાસ હજી વાવેતર કરવાનું બાકી છે કારણ કે આ ખરીફ પાક છે આખા દેશમાં ખરીફ પાકની લગભગ ચૌદ જેટલી જાતો એના ટેકાના ભાવો સરકારે જાહેર કરી દીધા હવે જ્યારે વાવણી થશે અને આ જાતોનું ઉત્પાદન બજારમાં આવશે એ પહેલાં સરકાર ખરીદી માટેની વ્યવસ્થા પણ કરશે જેથી ખુલ્લા બજારમાં ભાવ નીચા હોય તો સરકાર ટેકાના ભાવે ખરીદી કરી અને ખેડૂતોને આર્થિક નુકસાન જાતા બચાવી શકે ગયા વર્ષે મગના ટેકાના ભાવ સાત હજાર ને પંચાવન હતા એમાં આઠસો ત્રણ રૂપિયાનો વધારો કરી અને આઠ હજાર પાંચસોને અઠ્ઠાવન રૂપિયા ચાલુ વર્ષે ક્વિન્ટલના ભાવે સરકારે ટેકાના ભાવ જાહેર કર્યો છે વરસાદ સામાન્ય રીતે આખા દેશમાં પચીસ જૂન પછી ચોમાસું સત્તાવાર રીતે બેસે છે આ વખતે હવામાન ખાતાની આગાહીથી થોડુંક વહેલું બેસવાનું પણ સંજોગો વરસાદ હજી ક્યાંય પણ વરસાદ થતો નથી છૂટો છવાયો પ્રી મોન્સૂન એક્ટિવિટી જેને કહી શકાય એવી રીતે છૂટો છવાયો વરસાદ થાય છે પણ હવામાન ખાતું જે આગાહી કરે છે એ મુજબ લગભગ આ અઠવાડિયામાં સમગ્ર ગુજરાતમાં વરસાદ થઈ જશે અને અત્યારે જો અઠવાડિયામાં વરસાદ થાય તો આ વાવણી સમયસરને કહેવાય એટલે સમયસર વરસાદ થાય એવી આપણે આશા રાખીએ છીએ ચાલુ વર્ષે હવામાન ખાતાએ જે આગાહી કરી છે એ મુજબ અલ અલની અસર છે એ સમાપ્ત થઈ ગઈ છે અને હવે લા નીનોની અસરની શરૂઆત થઈ છે જેના પરિણામે ચાલુ વર્ષે સ્કાયમેટ અને અમુક જે હવામાન માટેની આગાહી કરતી સંસ્થા હોય એવી આગાહી કરી છે કે આપણે ત્યાં એકસો ચાર ટકા કરતાં પણ વધુ વરસાદ થશે અને આપણે તો જેટલો વરસાદ થાય એટલો ઓછો જ છે એટલે સારા વર્ષની આપણને પૂરી આશા છે સમયસર વરસાદ થઈ જશે એની પણ આશા છે અને આ વર્ષ ખેડૂતો માટે ખૂબ સારું રહેશે એવું જ્યોતિષીઓ જ્યો હવામાન નિષ્ણાતોથી માંડી અને બધા લોકો આગાહી કરેલો રહેશે સાથે વાતચીત થઈ શું આપ બધા જાણો છો એમ આ સરકાર કુદરતી આપતી વખતે ખૂબ જ એલર્ટ રહી છે ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની હેઠળની આ સરકારે ગયા વખતે બીપોર જોયું વાવાઝોડા વખતે જે કામગીરી કરી હતી એડવાન્સમાં એ કામગીરીથી આપ બધા જાણકાર છો જ એવી રીતે અમારું ડિઝાસ્ટર મેને મેનેજમેન્ટ વખતો વખત જ્યારે આગાહીઓ આવશે આવી કોઈ કુદરતી આફતને તો એડવાન્સમાં જ એના માટે જરૂરી પ્રિવેન્ટિવ એક્શન વ્યવસ્થિત લેવાઈ જાય કોઈ જાનારી જાનહાની ન થાય ખુવારી ઓછી થાય એના માટે સરકાર પૂરેપૂરી સતર્ક છે અને એના માટે અમારા માન્ય મુખ્યમંત્રીશ્રીની આગેવાની હેઠળની આ સરકાર પૂરા પગલાં લેશે હું એના વિશે અત્યારે કાંઈ નહીં બોલું છું નરેન્દ્રભાઈ મોદીની નેમ છે કે દેશમાં વહીવટી તંત્રમાં કે બીજે ક્યાંય ભ્રષ્ટાચાર ઓછો થાય લોકોના કામો સાચા અને વ્યાજબી કામો ઝડપ ઝડપથી અને સમયસર થાય અને ભ્રષ્ટાચારીઓને છોડવામાં ન આવે આવી નેમ નરેન્દ્રભાઈ મોદી પોતાની છે અને એ નેમ સાથે તેઓ છે ત્યારે ગુજરાતમાં પણ આપ જુઓ છો એમ કોઈ પણ બનાવ એવો બન્યો હોય તો તરત જ સરકાર કડકમાં કડક કાર્યવાહી કરે છે સાહેબ આપણા અધિકારીઓની જેમ પદાધિકારીઓ જે છે કે જવાબદારીઓ અમને પ્રાપ્ત રીતે લાગે છે કારણ કે સમીક્ષાઓ આપણે કરેલી છે વેટ એન્ડ વોચ